રાજ્યભરમાં સાતથી પંદર ઓક્ટોબર દરમિયાન વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે, જેના ભાગરૂપે વાવ થરાદ જિલ્લામાં પણ સરકારી કચેરીઓના અધિકારીઓ અને કર્મચારીઓએ ભારત વિકાસ પ્રતિજ્ઞા લીધી હતી. વાવ-થરાદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર જે એસ પ્રજાપતિના અધ્યક્ષ સ્થાને આ પ્રતિજ્ઞાનું આયોજન કરવામાં આવ્યું હતું. કલેક્ટરશ્રી સહિત કચેરીના તમામ અધિકારીઓ અને કર્મચારીઓએ ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે પ્રતિબદ્ધતા દર્શાવતી આ પ્રતિજ્ઞા લીધી હતી અને તેનું ઓનલાઈન રજીસ્ટ્રેશન પણ કરાવ્યું હતું. આ પ્રસંગે થરાદ પ્રાંત અધિકારી તુષાર જાની, દિયોદર પ્રાંત અધિકારી ધર્મેશ કાંછડ, અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના કાર્યાલય ઇન્ચાર્જ હેમજીભાઈ પટેલ, થરાદ પાલિકા ચીફ ઓફિસર વિપુલ પરમાર, આરોગ્ય અધિકારી સહિત અનેક મહત્વના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. વિકાસ સપ્તાહની આ ઉજવણીને આગળ ધપાવવા આવતીકાલે તાલુકા કક્ષાની તમામ કચેરીઓ અને પેટા કચેરીઓમાં પણ કર્મચારીઓ ભારત વિકાસ પ્રતિજ્ઞા લેશે. આ પહેલનો હેતુ સરકારી તંત્ર દ્વારા રાષ્ટ્રના સર્વાંગી વિકાસ માટે જાગૃતિ અને સમર્પણનો સંદેશ ફેલાવવાનો છે.